નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે. રાજ્ય સરકારની વિવિધ સેવાઓમાં સ્પર્ધાત્મક પરીક્ષા સીધી ભરતીથી નિમણૂક પામતા વર્ગ એક અને વર્ગ બે રાજ્યપત્રિત અધિકારીઓ એ તેઓના અજમાયશી સમયગાળા દરમિયાન પૂર્વ સેવા તાલીમ લેવાની રહે છે અને પૂર્વ સેવા તાલીમ પરીક્ષા પાસ કરવાની રહે છે. તો સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા સ્પીપા અમદાવાદ દ્વારા વંચાણે લીધેલ ક્રમાંક એક મુજબના તારીખ વીસ ચાર ઓગણીસો સિત્તેરના જાહેરનામાથી નિયત થયેલ રાજ્યપત્રિત અધિકારીઓની પૂર્વ સેવા તાલીમ અને તાલીમાર્થી પરીક્ષા લેવામાં આવે છે. તેમજ જે વર્ગોને વંચાણે લીધેલ ક્રમ એક મુજબના જાહેરનામું લાગુ પડતું નથી તેઓની પૂર્વ સેવા તાલીમ અને તાલીમાર્થ પરીક્ષા જે તે વિભાગે ઘડેલા પૂર્વ સેવા તાલીમ અને તાલીમાર્થ પરીક્ષા નિયમો મુજબ લેવામાં આવતી હોય છે. તો ઉપરોક્ત વિગતોએ ચિંતન શિબિર બે હજાર ત્રેવીસની મળેલ ભલામણો અન્વયે રાજ્ય સરકારની વિવિધ સેવાઓના વર્ગ એક અને વર્ગ બેના સ્પર્ધાત્મક પરીક્ષા સીધી ભરતીથી નિમણૂક પામેલ રાજ્યપત્રિત અધિકારીશ્રીઓ માટે તેઓના અજમાયશી સમયગાળા દરમિયાન કોમન ફાઉન્ડેશન કોર્સ નિયત કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. જે અન્વયે પુખ્ત વિચારણાને અંતે સરકારશ્રી દ્વારા નીચે મુજબ ઠરાવવામાં આવે છે. તો સ્પર્ધાત્મક પરીક્ષા સીધી ભરતીથી નિમણૂક પામતા વર્ગ એક અને વર્ગ બેના રાજ્યપત્રિત અધિકારીઓ માટે સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા અમદાવાદ દ્વારા કોમન ફાઉન્ડેશન કોર્સનું આયોજન કરવામાં આવશે. આ કોમન ફાઉન્ડેશન કોર્સની તાલીમનો અભ્યાસક્રમ આ સાથે સામેલ પત્રક એક મુજબ રહેશે. સ્પીપા અમદાવાદ દ્વારા યોજાનાર કોમન ફાઉન્ડેશન કોર્સની તાલીમનું માળખું નીચે મુજબ રહેશે, જેમાં એકથી નવમું અઠવાડિયું, નવ અઠવાડિયા સુધીનો સમયગાળો કોમન ફાઉન્ડેશન કોર્સના પેપર વનથી પેપર ચાર મુજબની તાલીમ તથા અન્ય રાજ્યની એક્સપોઝર વિઝિટ, દસથી તેરમું અઠવાડિયું, ચાર અઠવાડિયા સહવર્ગની કામગીરી સંબંધિત પેપર પાંચ અથવા પેપર પાંચ અને છને લગતી પૂર્વ સેવા તાલીમ, પેપર પાંચ અથવા પેપર પાંચ અને છને લગતી પૂર્વ સેવા તાલીમ વિભાગની તાલીમી સંસ્થા અથવા સ્પીપા અમદાવાદ દ્વારા આપવાની રહેશે. ચૌદમું અઠવાડિયું એટલે એક અઠવાડિયું રહેશે, તો સ્પીપા અમદાવાદ દ્વારા કોમન ફાઉન્ડેશન કોર્સના પેપર વનથી ચાર માટે પૂર્વ સેવા તાલીમાંત પરીક્ષા અને પેપર પાંચ અથવા પેપર પાંચ અને છ માટે પૂર્વ સેવા તાલીમાંત પરીક્ષા જો લાગુ પડતું હોય તો. તો ટોટલ કુલ ચૌદ અઠવાડિયા તેમજ સ્પીપા અમદાવાદ દ્વારા યોજાનાર કોમન ફાઉન્ડેશન કોર્સ જે તે સંવર્ગના પ્રવર્તમાન પૂર્વ સેવા તાલીમના સમયગાળાનો જ એક ભાગ ગણાશે. કોમન ફાઉન્ડેશન કોર્સનું આયોજન સ્પીપા અમદાવાદ દ્વારા જાન્યુઆરી તથા જુલાઈ માસથી એમ વર્ષમાં બે વાર કરવાનું રહેશે. વધુમાં જરૂરિયાત જણાયથી વર્ષમાં બેથી વધુ વખત પણ કોમન ફાઉન્ડેશન કોર્સનું આયોજન કરી શકાશે. તો રાજ્ય સરકારના વર્ગ એક અને વર્ગ બે સંવર્ગોના રાજ્યપત્રિત અધિકારીઓ કે જેઓની પૂર્વ સેવા તાલીમ અને તાલીમાર્થ પરીક્ષા સ્પીપા અમદાવાદ દ્વારા યોજવામાં આવતી નથી, તેઓને આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. આમ છતાં આવા કિસ્સાઓમાં સંબંધિત વિભાગો પ્રસ્તુત કોમન ફાઉન્ડેશન કોર્સનો ઉક્ત સંવર્ગોના પ્રવર્તમાન પૂર્વ સેવા તાલીમ અને તાલીમાર્થ પરીક્ષા નિયમોમાં સમાવેશ કરવા બાબતે સામાન્ય વહીવટ વિભાગના પરામર્શમાં આનુષંગિક કાર્યવાહી કરી શકશે. આ ઠરાવ આ વિભાગની સમાન ક્રમાંક ફાઇલની સરકારશ્રીની તારીખ આઠ ચાર બે હજાર પચીસની નોટથી મળેલ મંજૂરી અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ધન્યવાદ.